મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે Ambaji ખાતે મા અંબાના દર્શન કરી માઈ ભક્તોને તેમના ઘેર બેઠા પ્રસાદ ઓનલાઈન મળી રહે તે માટે Full fulfillment center સેવાની શરૂઆત કરાવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે Ambaji ખાતે મા અંબાના દર્શન કરી માઈ ભક્તોને તેમના ઘેર બેઠા પ્રસાદ ઓનલાઈન મળી રહે તે માટે ફુલ ફિલમેન્ટ સેન્ટરની સેવાની શરૂઆત કરાવી હતી. રાજ્યના દૂર દૂરના વિસ્તારોમાં તેમજ દેશ વિદેશમાં રહેતા માઈ ભક્તોને પ્રસાદ ઘર બેઠા મળી રહે તે માટે આ ઓનલાઈન સેવા શરૂ કરાઈ છે. આ સેવાથી પ્રસાદનો ઓનલાઈન ઓર્ડર આપ્યા પછી માત્ર સાતથી દસ દિવસમાં પ્રસાદ ભાવિક ભક્તોના ઘરે મળી રહેશે. આ સેવામાં પ્રસાદનો ઓર્ડર આપનાર માઈ ભક્તોનું તેનું સ્ટેટસ પણ જાણી શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઓનલાઈન સેવા કરનાર એજન્સી પ્રસાદનું પેકિંગ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી કરશે, જેનાથી પર્યાવરણના જતન સાથે રક્ષણ પણ થશે. આમ ભાવિ ભક્તોને ઘર સુધી પ્રસાદ પહોંચાડવાનું Ambaji ટેમ્પલ દ્વારા આયોજન કરાયું છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.